આ તો વાત થઈ અમદાવાદની. સુરતમાં દ્રશ્યો કંઈ અલગ નથી. સુરતમાં વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. સુરતમાં ઠેર ઠેર રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવી છે. જહાંગીરપુરામાં સુમન વંદન રોડ બેસી ગયો. પાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે શહેરમાં રોડ બેસી જવાની ઘટનાઓ હજી પણ યથાવત જોવા મળી રહી છે. વરસાદ હવે શરૂ થયો છે, ચોમાસું હવે શરૂ થયું છે અને હવે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ધીરે ધીરે ખુલ્લી પડી રહી છે. જે પ્રમાણે રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. સુરતના દ્રશ્યો કે જ્યાં જહાંગીરપુરામાં આવેલ સુમન વંદન રોડ બેસી ગયો. રોડની એક સાઈડનો જે રસ્તો છે તે જમીનમાં જાણે ધરબાઈ ગયો હોય તેવા આ દ્રશ્યો છે. તો સુરતમાં ઘોડદોડ ઉમરા વચ્ચેનો રોડ બેસી ગયો. એસએમસીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ. દાવા પોકળ સાબિત થઈ ગયા. મનપાએ રોડ બેસી જતા હવે બેરિકેડિંગની કામગીરી કરી છે. બેરિકેડિંગ કરી દીધું છે. રોડ બેસી જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જનજીવન જે છે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સમસ્યાઓનો પાર નથી. સુરતના જે દ્રશ્યો છે, ઘોડદોડ ઉમરા વચ્ચેનો રોડ બેસી ગયો, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યા પર ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે સુરતના ઘોડદોડ રોડ પર આ રીતના અત્યારે રોડ બેસી ગયો છે અને રોડ બેસી જવાના કારણે અત્યારે ગટરનું ઢાંકણું છે તે તૂટી ગયું છે અને મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કઈ રીતના અત્યારે આ રોડ બેસી ગયો છે, જેના કારણે મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા છે અત્યારે તાત્કાલિક અસરથી જે આ મેન રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ પણ અહીંયા દેખાઈ રહ્યા છે, તેમની સાથે વાત કરવાના પ્રયાસો કરીશું. સાહેબ, કઈ રીતની અત્યારે ઘટના બની છે?
કાંઈ એ તો હવે અંદરથી થોડું કોલેપ્સ થઈ ગયું છે, એટલે એ માટી સેટલમેન્ટ છે થોડી, એટલે પછી આવી જશે.
હમ
અત્યારે એની કામગીરી ચાલુ કરાવી.
કઈ રીતના કામગીરી કરવામાં આવશે સાહેબ?
અત્યારે કામગીરીમાં તો એવું છે કે આપણે કોન્ટ્રાક્ટરની ટીમ બોલાવી લીધી છે, હવે અત્યારે સર્વે કરીને આપણે ચાલુ કરાવીએ.
કેટલો ફૂટ ઊંડો ખારો દેખાઈ રહ્યો છે?
એ તો મેનહોલની ડેપ્થ હોય છે.
હમ બિલકુલ, તો જે રીતના સુરત શહેરમાં બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલીક જગ્યાએ રોડ બેસી જવાની ઘટના પણ સામે આવી છે. ત્યારે સુરતમાં અત્યારે ઘોડદોડ રોડ અને જે ઉમરા પોલીસ સ્ટેશનની વચ્ચે જે રોડ આવેલો છે ત્યાં આગળ રોડ બેસી જવાના કારણે જે ગટરનું ઢાંકણું છે તે પણ તૂટી ગયો છે અને મસ્ત મોટો ભૂવો દેખાઈ રહ્યો છે. હાલ તમામ મામલે જે મહાનગરપાલિકા અને પોલીસ છે તે આ કામગીરી હાથ ધરી રહી છે આ સમારકામની. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.